જય ગૌ માતા. આજે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trust Shyam તથા આત્મી વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ ટ્રસ્ટના સહયોગથી સોળ સોળ બોરી મિક્સ ખાણ પાંજરાપોળના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.
રસિકભાઈ સાવલિયા ના મોક્ષ અર્થે બે મિનિટનું મૌન પાડી અને ગૌ માતાના ચરણોમાં વંદન કરીએ, એના આત્માને શાંતિ મળે. ઓ.